નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તિલકવાડાથી શહેરાવ નર્મદા ઘાટ ખાતે બનાવેલો હંગામી બ્રિજ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો. આપને જાણીએ છીએ કે હાલ ઉત્તર વાહિનીમાં નર્મદા પરિક્રમાની શરૂઆત થઈ છે, ત્યારે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં ઉત્તર વાહિની નર્મદાની પરિક્રમા કરવા માટે તેઓ નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે. આ શ્રદ્ધાળુઓ સરળતાથી નર્મદા પરિક્રમા કરી શકે તે માટે વહીવટીતંત્ર તરફથી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. આ પરિક્રમાવાસીઓ માટે તિલકવાડાથી શહેરાવ નર્મદા ઘાટ વચ્ચે નદી પાર કરવા માટે સ્વખર્ચે હંગામી ધોરણે બ્રિજ બનાવવા માટે સરકાર તરફથી પરવાનગી આપવામાં આવી હતી. આ પરવાનગી મળતા સેવાભાવી લોકો દ્વારા સ્વખર્ચે હંગામી બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ બ્રિજ 200 મીટર લાંબો અને 8 મીટર પહોળો બનાવવામાં આવ્યો છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને બ્રિજની આજુબાજુ એંગલો પર બનાવવામાં આવી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ માટે કામગીરી ચાલી રહી હતી. છેલ્લા એક અઠવાડિયાથી આ બ્રિજ બનાવવાની કામગીરી ચાલુ હતી. આ બ્રિજ બનીને તૈયાર થતાં ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની હસ્તે રિબિન કાપીને ધાર્મિક મંત્રોચ્ચાર સાથે આ બ્રિજ પરિક્રમાવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ બ્રિજ શરૂ થતાં પરિક્રમાવાસીઓ સરળતાથી નદી પાર કરી પોતાની પરિક્રમા પૂર્ણ કરી શકશે. ત્યારે આ બ્રિજ ખુલ્લો મૂકવાથી શ્રદ્ધાળુઓમાં પણ ભારે ખુશી જોવા મળી રહી છે.
નર્મદા જિલ્લામાં ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું ધાર્મિક ગ્રંથોમાં પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. 8/4/2024થી 8/5/2024 સુધી એક આખો મહિનો માં નર્મદાની પરિક્રમા કરવા માટે અનેક ભાવિક ભક્તો આવતા હોય છે અને ઉત્તર વાહિની પરિક્રમા રામપુરાથી લઈને કીડી મંકોડી ઘાટથી શરૂ કરીને શહેરાવ ઘાટ થઈને સામે મણિનાગેશ્વર, કપિલેશ્વર, વાસણ રેંગણ થઈને ફરીથી રામપુરા સ્થિત આ પરિક્રમાનો માર્ગ 18 કિલોમીટરનો હોય છે. અનેક ભાવિક ભક્તો જ્યારે આ પરિક્રમામાં જોડાય છે ત્યારે ગયા વર્ષે પણ 15થી 20 લાખ જેટલા ભાવિક ભક્તોએ આ પરિક્રમામાં શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો અને મા નર્મદા મૈયાની પરિક્રમા કરીને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ વર્ષે પણ મા નર્મદાની આ પરિક્રમાનો માર્ગ ભાવિક ભક્તોને અને યાત્રાળુઓને સરળતા રહે, સુગમતા રહે એ હેતુસર Gujarat સરકાર દ્વારા પણ એક હંગામી પુલ સ્વખર્ચે બનાવી આપવાની મંજૂરી આપી હતી અને એના ભાગરૂપે છેલ્લા 6 દિવસ એટલે કે 144 કલાકથી કન્ટિન્યુઅસ કામ કરીને 200 મીટર લાંબો માં નર્મદાની સામે કિનારે જવા માટેનો આખો એક હંગામી બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે કે જેમાં 70 જેટલા મોટા ભૂંગળા નાખવામાં આવ્યા છે કે જેથી કરીને પાણીની અવર જવર સહેલાઈથી થઈ શકે. સાથે 5-7 હજાર નહીં પણ 8,000 જેટલી સિમેન્ટની થેલીઓમાં ગ્રેવલ મૂકીને એને આજુબાજુ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે કે જેથી કરીને આ હંગામી બ્રિજ ધોવાઈ ના જાય. એનું બેરિકેટિંગ, એની લાઇટિંગ, આ દરેક વ્યવસ્થા સેવાભાવી કામ કરતા આ નવયુવકોએ, કે જે લોકોએ ગત વર્ષે પણ આ જ બ્રિજ બનાવ્યો હતો, પણ આ વર્ષે આની મજબૂતાઈ, આની સ્ટ્રેન્થનિંગ ખૂબ જ વધારે છે. અને આ બ્રિજમાં કામ કરતા આ નવયુવાનો, એમાં જલ્પેશભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, પિન્ટુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ ગોહિલ અને એમની આખી ટીમ, જે લોકોએ સતત ને સતત 6 દિવસ સુધી આ માર્ગને સુગમ બનાવવા માટે, આ બ્રિજના કામ માટે આ તાપ તડકામાં પાણીમાં રહીને એમની સાથે એમની ટીમ કે જેમાં 50થી 60 જેટલા વિવિધ સમાજના લોકોએ પણ આ બ્રિજ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી. આજે જ્યારે આ બ્રિજ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે અને ભાવિક ભક્તોને આ બ્રિજ ઉપરથી સામે કિનારે જવા માટે સુગમતા રહે એ હેતુસર અહીંના ઇજનેરશ્રીએ પણ આ બ્રિજ સારો છે અને એની સ્ટ્રેન્થનિંગ સારી છે એ અંગેનું સર્ટિફિકેટ પણ આજે આપી દેવામાં આવ્યું છે. અને આજ રોજના દિવસે ચૈત્ર મહિનાનો આ પાવન પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે અને એમાં પણ આજે આઠમનો દિવસ છે, ત્યારે મા નર્મદા મૈયાના આ પરિક્રમા માર્ગમાં આજે આ બ્રિજને વિધિવત રીતે લોકો માટે, ભાવિક ભક્તો માટે આજે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે. અને મા નર્મદા મૈયા ભાવિક ભક્તોને પણ એમના આશીર્વાદ આપે. અને આજે નવયુવાનોએ 15થી 17 લાખના ખર્ચે આ હંગામી બ્રિજ તૈયાર કર્યો છે. ખાલી ને ખાલી સેવા ભાવનાથી અને લોકોને મદદરૂપ થવાની ભાવનાથી આ સેવા સેતુ જ્યારે તૈયાર કર્યો છે, ત્યારે મા રેવાના આ સેવા સેતુને લોકો સુધી પહોંચાડવા માટે આજે આ માર્ગને ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે, આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર ટીમને મા રેવાના, મા નર્મદાના આશીર્વાદ એમને સદાય મળતા રહે. અને એટલે જ કહેવાય છે કે મા નર્મદા મૈયાના દર્શન માત્ર કરવાથી એક જન્મના પાપનું, એના સ્નાન કરવાથી સહસ્ત્ર જન્મના પાપનું અને આ રેવાના કળિયુગમાં મા રેવાની આ ભક્તિ કરવાથી એમના પાપોનું હનન થાય છે. એટલે કે સ્મરણ માત્ર કરવાથી એક જન્મના પાપનું અને દર્શન માત્રથી 3 જન્મના પાપનું અને સ્નાન કરવાથી સહસ્ત્ર જન્મના પાપનું આ કળિયુગમાં મા રેવા એનું હનન કરે છે. ત્યારે આજે આ સેતુ જ્યારે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે ત્યારે મા રેવા સૌનું કલ્યાણ કરે, સમગ્ર Gujarat નું કલ્યાણ કરે, નર્મદા જિલ્લાનું પણ કલ્યાણ કરે અને સમગ્ર ભાવિક ભક્તોનું કલ્યાણ કરે એવા આશીર્વાદ મા રેવાના સૌને મળી રહે અને નર્મદા મૈયા સૌને આશીર્વાદ આપે એવી જ પ્રાર્થના કરીએ છીએ.